અધેવાડા નજીક બે ભાઈઓ ઉપર હુમલો કરનાર 3 શખ્સોને ભરતનગર પોલીસે ઝડપી લીધા. અધેવાડા ગામમાં રહેતા રાજુભાઈ ઉર્ફે રાજેશભાઈ પ્રવીણભાઈ ચૌહાણે આજ ગામમાં રહેતા ગૌતમ જાદવ અને રાકેશ જાદવને ઉછીના રૂપિયા આપ્યા હતા. જે રૂપિયાની ગૌતમ પાસે ઉઘરાણી કરતા તેને સારું ન લાગતા બોલાચાલી અને ઝપાઝપી કરી હતી. બાદ રાત્રિના અરસા દરમિયાન રાજુભાઈને બંને શખ્સોએ અધેવાડા નદીને પાળે બોલાવ્યા હતા, જ્યાં અન્ય શખ્સો પણ હથિયારો સાથે ઊભેલા જ હતા અને રાજુ પર છરી પાઇપ વડે ઉતરી પડ્યા હતા. જેથી જાણ થતાં રાજુભાઈનો મોટો ભાઈ ધર્મેશ ચૌહાણ પણ દોડી ગયો હતો, પરંતુ ત્યાં 8 શખ્સો હથિયારો સાથે હુમલો કરતા ધર્મેશ વચ્ચે બચાવવા ગયો તેને પણ ઘેરી લઈને હુમલો કરી આધેધડ હથિયારોના ઘા ઝીક્યા હતા. શખ્સોએ એટલા જનૂનથી ઘા કર્યા હતા કે રાજુભાઈના ગાલ ફાડી જીભ છરાથી કાપી નાખી હતી. શખ્સોએ છરી, ફરસી, લોખંડનો પાઇપ સહિતના હથિયારો વડે હુમલો કરવામાં આવતા બંને ભાઈને લોહિયાળ હાલતે સારવાર ખસેડવામાં આવ્યા હતા. હુમલાની જાણ થતાં ભરતનગર પોલીસ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી અને હુમલાખોરો રાકેશ જાદવ, ગૌતમ જાદવ, લાલુ ઘારસી, દર્શન ઉર્ફે દસો, સહદેવ રાયસિંગભાઈ પરમાર, રાહુલ જાદવ, રાકેશ ઉર્ફે કાળુ, ભગતભાઈ જાદવ અને લાલુ ધારસીનો ભત્રીજો સામે ગુનો દાખલ કર્યો હતો. દરમિયાન હિચકારા હુમલાને ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હુમલાખોરો પૈકી ગૌતમ અશોકભાઈ જાદવ, લાલુ ધારસીભાઈ પરમાર અને દર્શન ઉર્ફે દસો અરવિંદભાઈ જાદવ રહે તમામ અધેવાડાની ધરપકડ કરી લીધી હતી. જ્યારે પોલીસે રાત્રિના પોલીસે 3 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા ન્યાયમૂર્તિએ ત્રણેય હુમલાખોરોના 1 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું અને પોલીસ રિમાન્ડ દરમિયાન શખ્સોના કબજામાંથી હથિયાર કબજે કરાશે, જ્યારે અન્ય ફરાર આરોપી ઝડપી પાડવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.